નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો સ્વાગત છે તમારું બધાનું મારી યુટ્યુબ ચેનલમાં. અને આજે આપણે ધોરણ-4ની જે ગુજરાત સરકાર દ્વારા સ્વાધ્યાય પોથી આપવામાં આવે છે તેમાં આપણે પાઠ પેલો રોજ નિશાળે જઈએ તેનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. પેલું, મુસાફરી માટે કયા કયા વાહનોનો ઉપયોગ થાય છે? તો મુસાફરી માટે સ્કૂટર, બસ, રિક્ષા, મોટરસાયકલ, રેલગાડી, વિમાન વગેરે વાહનોનો ઉપયોગ થાય છે. બીજો, પ્રાણીઓ વડે ચાલતા વાહનોના નામ આપો. તો બળદગાડી, ઊંટગાડી, ઘોડાગાડી વગેરે પ્રાણીઓ વડે ચાલતા વાહનો છે. ત્રીજો, ડુંગરાળ રસ્તાઓ ઉપર ચાલતા કેવી કેવી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે? તો ડુંગરાળ રસ્તાઓ ઉપર ચાલતા ડુંગરાળ રસ્તાઓ વાંકાચૂકા અને ઊંચા નીચા હોવાથી ધીમે ધીમે શરીરનું સંતુલન જાળવીને ચાલવું જોઈએ તથા રસ્તાઓ કાંકરા અને પથ્થરવાળા હોવાથી પગ પર વાગે નહીં તેનું ધ્યાન રાખવું જોઈએ. ચોથો પ્રશ્ન, આ પાઠમાં બાળકો શાળાએ જવા કેવા કેવા પ્રકારના વાહનોનો ઉપયોગ કરે છે? તો આ પાઠમાં બાળકો શાળાએ જવા rickshaw, cycle, scooter, school van, bus, બળદગાડું, ઊંટગાડી વગેરે જેવા વાહનોનો ઉપયોગ કરે છે. પાંચમો પ્રશ્ન, તમે કયા કયા વાહનોમાં મુસાફરી કરેલ છે? તો મેં bus, rickshaw, motorcycle, scooter, motorcar વગેરે વાહનોમાં મુસાફરી કરેલ છે. પ્રશ્ન 2, નીચેના કોષ્ટકમાં મુસાફરીના પ્રસંગ આપેલ છે. 75 વર્ષ પહેલાં અને વર્તમાન સમયે કેવા વાહનોનો ઉપયોગ થતો હતો તે વિશે વડીલો પાસેથી માહિતી મેળવો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, આપેલ મુસાફરીના વાહનોને તેની ઝડપના ક્રમ અનુસાર ચડતા ક્રમમાં ગોઠવો. તો પહેલાં આવશે બળદગાડું, બીજું સાયકલ, ત્રીજું ટ્રેક્ટર, ચોથું મોટરકાર, પાંચમું જહાજ, છઠ્ઠું હેલિકોપ્ટર, સાતમું વિમાન અને આઠમું આવશે અવકાશયાન. પ્રશ્ન 5, કોષ્ટકનો અભ્યાસ કરી નીચેના પ્રશ્નોના જવાબ આપો. એટલે કે કોષ્ટક ઉપરથી આપણે નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે. પહેલો, જંગલ વિસ્તારમાં પૂજા કેવી રીતે મુસાફરી કરે છે? તો જંગલ વિસ્તારમાં પૂજા ચાલીને મુસાફરી કરે છે. બીજો, કોષ્ટકમાં આપેલ વાહનો પૈકી કયા વાહનની મદદથી સૌથી ઝડપી કોણ શાળાએ પહોંચશે? તો શાળાની બસની મદદથી સૌથી ઝડપી શ્લોકા શાળાએ પહોંચશે. ત્રીજું, મેદાન વિસ્તારમાં બાળકો મુસાફરી કેવી રીતે કરે છે? તો મેદાન વિસ્તારમાં બાળકો મુસાફરી સાયકલ દ્વારા કરે છે.
ચોથું, સૌથી જોખમી મુસાફરી કોને કહેશો? કેમ? તો સૌથી જોખમી મુસાફરી ઉડન ખટોલાને કહીશું, કેમ કે તે ખૂબ જ ઊંચાઈએ ચાલે છે. પાંચમું, જળ વિસ્તારમાં કોણ કયા વાહન દ્વારા મુસાફરી કરે છે? તો જળ વિસ્તારમાં રૂચન નાની હોડી દ્વારા મુસાફરી કરે છે. છઠ્ઠું, ઋત્વા ઊંટગાડીનો ઉપયોગ કેમ કરતી હશે? તો ઋત્વા રાજસ્થાનમાં રણ વિસ્તારમાં રહેતી હોવાથી ઊંટગાડીનો ઉપયોગ કરતી હશે.